છે છતાં પણ ભાજપમાં જાય છે તો આપણે મત શા માટે આપવો પડે? પણ આવી કોઈ વાતોમાં આવતા નહીં. આ એમની એક સિસ્ટમ છે, કોંગ્રેસના મત ઓછા થાય એટલા માટે. એક બૂથ ઉપર એક હજાર મત હોય અને એક હજાર મતમાંથી આપણે પચાસ જણા એવું વિચારીએ કે આ તો મશીન છે અને આમ છે ને તેમ છે, તો બહુ બે હજાર બૂથ છે આપણા લોકસભાના, બે હજાર બૂથ, એક બૂથ ઉપર પચાસ વોટ એટલે બે હજાર બૂથ ઉપર એક લાખ મતનો ફેર પડે, એક લાખ લોકો મત આપવા ના જાય અને સામેના ઉમેદવારને બે લાખનો ફાયદો થાય. એટલે આવી કોઈ વાતોમાં આવતા નહીં. તમે બધા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. તમને હવે જે જવાબદારી આપવામાં આવે બૂથ લેવલની, તમારા વિસ્તારના, તમારા ગામના જે પણ મતદાન કરાવવાની તમને જવાબદારી આપવામાં આવે એ જવાબદારી તમે સારી રીતે નિભાવજો. તમને જે જવાબદારી આપવામાં આવે તમારા મોહલ્લાની કે તમારા ગામની તમે ચિંતા કરજો, બાજુના ગામની ચિંતા કરવા જતા નહીં. ઘણીવાર આપણું ખેતર ના આચવે એટલે બીજાના ખેતરની ખબર રાખવા જઈએ એટલે આપણું ખેતર ભેરાઈ જાય કે ના ભેરાઈ જાય? કાકા ભેરાઈ જાય કે ના ભેરાઈ જાય? એટલે તમને બધાને વિનંતી કે તમે બધા મોટી સંખ્યામાં હાજર રહ્યા, પણ હવે તમને જે પ્રમાણે સૂચના મળે એ પ્રમાણે વધુમાં વધુ વોટિંગ થાય. અહીં આટલી બધી સંખ્યા જોઈને આપણે ફૂલાવાની જરૂર નથી. આપણી ખરી મહેનત છેલ્લા બે ત્રણ દિવસ માટેની છે, એ બે ત્રણ દિવસ તમે સારી રીતે મહેનત કરો. ચંદનજી વિશે કંઈ કહેવાનું ના હોય. કોઈ પણ ઉમેદવાર ચૂંટણીની અંદર ઊભો રહે એટલે સામાન્ય લોકો એની ત્રણ બાબત જોતા હોય. પહેલી કે ઉમેદવારનો ભૂતકાળ કેવો છે, એ ઉમેદવાર પક્ષ પલટું તો નથી, એ ઉમેદવાર કોઈ ધંધાકીય રીતે વેચાય એવો તો નથી. બીજી બાબત કે જીત્યા પછી એ લોકોની અંદર રહે છે કે નહીં, તમારા ફોન ઉપાડે છે કે નહીં, તમને તમારી સુખ દુઃખની અંદર એ ભાગીદાર બને છે કે નહીં. અને ત્રીજી મહત્વની બાબત કે ધારાસભ્ય ધારાસભ્ય બન્યા પછી વેચાય છે કે નહીં. ચંદનજીનો તમે પાંચ વર્ષ સુધી આ અનુભવ કર્યો છે, એટલે મજબૂત પક્ષને વફાદાર રહી અને કામ કરનાર ઉમેદવાર છે. એટલે તમને બધાને વિનંતી કે વધુમાં વધુ મતદાન કઈ રીતે થાય, આયોજનબદ્ધ મતદાન કઈ રીતે થાય એ માટે તમે વિચારો અને જે પ્રમાણે તમને માર્ગદર્શન આપવામાં આવે એ પ્રમાણે કામ કરશો તો જ આપણો વિજય નિશ્ચિત છે. બાકી જો આયોજનબદ્ધ રીતે કામ ન થયું તો છેલ્લા દિવસે, છેલ્લા ત્રણ દિવસે ભાજપવાળા બે બે પાંચ પાંચ દસ દસ મત વેણી જશે અને આપણે હારી જઈશું. એટલે તમને બધાને ફરીથી વિનંતી કે જે રીતે અહીંથી માર્ગદર્શન મળે એ રીતે તમે કામ કરો અને ચંદનજીને વિજેતા બનાવો એવી શુભેચ્છાઓ. જય હિન્દ, જય ભારત.